ચાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ફરી પાછી તમારી સેવામાં પાંબર સર ફિઝિક્સ. આજે આપણે એ જ ટોપિક પર આધારિત વાયુની વર્તણૂક, બોઇલનો નિયમ, ચાર્લ્સનો નિયમ, ગેલ્યુસેકનો નિયમ પર આધારિત જ એમસીક્યુ પાર્ટ ટુ આજે જોવાનો છે. તો મિત્રો, રેડી છો ને? તૈયાર એકદમ? ચાલો, તમારું ફોકસ આ સ્ક્રીન પર જ હોવું જોઈએ મિત્રો. તો આપણે સ્ટાર્ટ કરીએ પાર્ટ ટુ. પ્રેઝન્ટ એનો એમસીક્યુ તમારી સામે છે મિત્રો. શું છે? અચળ તાપમાને રહેલા વાયુઓના અણુઓ વચ્ચેનું અંતર બમણું થાય તો દબાણ કેટલામાં ભાગનું થશે? યસ, પેલા અંતર, અચળ તાપમાન છે એટલે મિત્રો ટી બરાબર અચળ. અંતર બમણું થાય એટલે આર વન બરાબર તમે આર લો તો આર ટુ બરાબર થાય ટુ આર. ત્યારે દબાણ કેટલામાં ભાગનું થશે? એટલે P two by P one કેટલામાં ભાગનું થશે એ મેળવવાનું છે ને. તો ટી અચળ ત્યારે P proportional to one upon V, તો પીવી બરાબર અચળ, બરાબર ને? બોઇલનો નિયમ, પીવી બરાબર અચળ. ચાલો, તો તમે કહેશો પીવી, વી એટલે અણુનું કદ, વી એટલે શું? અણુનું કદ. ભાઈ, અણુ ગોળાકાર હોય ને એનું કદ થાય four by three pi R cube. Okay, તો એ જ વસ્તુનો અહીં ઉલ્લેખ કરીએ. ચાલો, કે P four by three pi R cube બરાબર અચળ. તો આના પરથી, આ તો અચળ જ છે, તો આના પરથી ઉપયોગ કરી શકે કે પી આર ક્યુબ બરાબર અચળ, તો P one R one cube બરાબર P two R two cube, બરાબર ને? ચાલો, તો P two by P one આપણે મેળવવું હોય તો P two by P one મેળવવું હોય તો આને આમ નીચે લઈ, આને આમ લઈ ગયા એટલે શું થાય? આર વનના છેદમાં આર ટુ નો ઘન થાય. રેડી? ચાલો, P two by P one, R one એટલે આર, આર ટુ એટલે ટુ આર, એનો ઘન, આર આર કેન્સલ. ચાલો, P two by P one એકના છેદમાં બે નો ઘન એટલે વન અપોન એઇટ. ઓકે, આવી ગયું. માટે તમે સ્પષ્ટ કહી શકશો કે P two is equal to one upon eight P one, એકના છેદમાં આઠ ગણું થાય મિત્રો. કેટલું થાય? એકના છેદમાં આઠમાં ભાગનું દબાણ કેટલામાં ભાગનું થાય? વન બાય એટ ભાગ, એટલે option C the right option. તમે જોઈ શકો છો મિત્રો. Ready, simple and sober. ચાલો આગળ વધીએ મિત્રો. રેડી ને? ખબર પડી ગઈ? ઓકે, ચાલો નેક્સ્ટ.
જો વાયુનું કદ તેના મૂળ કદથી ચાર ગણું કરવું હોય, બહુ સિમ્પલ છે મિત્રો, કદ ચાર ગણું કરવું હોય તો તાપમાન વધારવું જ પડે. તમારે કદ વધારવું હોય તો તાપમાન વધારવું પડે, તો જ કદ વધે. રેડી ને? તો સિમ્પલ વાત છે કે અચળ દબાણે અચળ દબાણે વાયુનું કદ એ નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં છે. તો આના પરથી કદ ચાર ગણું કરવું હોય તો તેનું તાપમાન પણ ચાર ગણું કરવું પડે, કારણ કે સમપ્રમાણમાં છે. ચાર ગણું આ કરવું હોય તો આ ચાર ગણું વધારવું પડે ને, તો તાપમાન ચાર ગણું વધારવું પડે. તો option A is the right option. Ready ને? સિમ્પલ એન્ડ સોબર, કારણ કે તાપમાન વધારો તો કદ વધે. એ આપણે એક્સપેરિમેન્ટ જોયો છે કે ભાઈ તમે દૂધ મૂક્યું હોય તાપમાન વધારો તો એના કદમાં વધારો થાય છે. રેડી? સિમ્પલ. ચાલો આગળ નેક્સ્ટ, વીસ અંશ સેલ્સિયસ તાપમાને આપેલા જથ્થાનું દબાણ પી છે. અચળ કદે વાયુનું દબાણ ટુ પી કયા તાપમાને થશે? પહેલા તાપમાન આપ્યું છે, ચાલો વીસ અંશ સેલ્સિયસ એટલે ટી વન, વીસ અંશ સેલ્સિયસ એટલે બસો ને તોતેર પ્લસ વીસ, બસો ને ત્રાણું કેલ્વિન. આ કદાચ કેલ્વિનમાં પૂછે તો. ત્યારે જથ્થાનું દબાણ પી વન બરાબર પી છે. ઓકે, હાલો, કદ અચળ છે એટલે વી અચળ, ત્યારે દબાણ હવે ટુ પી કરવામાં આવે તો તાપમાન કેટલું થશે? રેડી? તો તાપમાન કેટલું થશે? ચાલો મિત્રો, તો અચળ કદે દબાણ અને તાપમાન વચ્ચેનો સંબંધ છે ને, શું છે? અચળ કદે દબાણ એ નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય, ગેલ્યુસેકનો નિયમ. તો આના પરથી મિત્રો પી ટુ ના છેદમાં પી વન, ટી ટુ ના છેદમાં ટી વન. ચાલો તો ટી ટુ જોઈએ છે ને, આને અહીંયા લઈ જાઓ તો પી ટુ ના છેદમાં પી વન ગુણ્યા ટી વન. It's okay. ચાલો તો T two is equal to P two કેટલું છે? ટુ પી, ટુ પી ના છેદમાં પી ઇન્ટુ વીસ અંશ સેલ્સિયસ રાખો ને. ચાલો સેલ્સિયસમાં જ પૂછ્યું છે, હા, બધું સેલ્સિયસમાં છે એટલે વીસ અંશ સેલ્સિયસ આ જ રાખો. રેડી? કેલ્વિનમાં નથી ફેરવવું. ચાલ, હવે પીપી જાય, વીસ ગુણ્યા બે એટલે ચાલીસ, એટલે ટી ટુ બરાબર આવે ચાલીસ અંશ સેલ્સિયસ. It's okay, કારણ કે સેલ્સિયસમાં જ પૂછ્યું છે. તો આવી ગયો જવાબ ચાલીસ અંશ સેલ્સિયસ. સિમ્પલ એન્ડ સોબર. તો આન્સર આવશે A is the right option. Okay મિત્રો, ખબર પડી ગઈ? રેડી ને? ચાલો, એકદમ ફોકસ. નેક્સ્ટ ક્વેશ્ચન તમારી સામે સ્ક્રીન પર જોઈ શકો છો. આ રહ્યો. નીચેના પૈકી કયો આલેખ આપેલ તાપમાને આપેલ વાયુ માટે દબાણ અને કદનો સૌથી વિશ્વસનીય સંબંધ છે? આપેલ તાપમાન એટલે તાપમાન અચળ, ટી અચળ. ટી અચળ હોય ત્યારે દબાણ અને કદનો સંબંધ તમે જાણો છો મિત્રો. ત્યારે દબાણ એ કદના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. ચાલો, આના પરથી તમે આલેખ દોરો તો એ આલેખ તમને સિમ્પલ વાત છે કે આ દબાણ હોય ને આ કદ હોય તો એક વધે તો બીજું ઘટે, તો આ એનો સાચો આલેખ હોઈ શકે, રાઈટ? તો આમાં કયો દેખાય છે? Yes, option A is the right option. Okay, અને આ નિયમ છે બોઇલનો નિયમ. શેનો નિયમ છે? બોઇલનો નિયમ, એ તમે જાણો જ છો. ઓકે, રેડી? તો સાચો ઓપ્શન વિશ્વસનીય આલેખ આ જ કહી શકાય, કારણ કે એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે એટલે એક વધે તો બીજું ઘટે, એ તમને ખ્યાલ છે મિત્રો. રેડી? ચાલો, ખ્યાલ આવી ગયો. ઓકે, રેડી. ચાલો, નેક્સ્ટ એમસીક્યુ આ સ્ક્રીન પર આવી રહ્યો છે, જોઈ લો. એક બંધ પાત્રમાં શું? એક બંધ પાત્રમાં ભરેલા વાયુનું તાપમાન મિત્રો એક અંશ સેલ્સિયસ વધારતા દબાણમાં પોઈન્ટ ચાર ટકાનો વધારો થાય છે, તો આ વાયુનું પ્રારંભિક તાપમાન કેટલું હશે? એક બંધ પાત્ર છે, વાયુનું તાપમાન એક અંશ સેલ્સિયસ વધારતા, રેડી? એટલે ટી વન બરાબર ટી, તો ટી ટુ બરાબર ટી પ્લસ વન. ઓકે, હાલો, ત્યારે દબાણમાં પોઈન્ટ ચાર ટકાનો વધારો થાય છે દબાણમાં, એટલે પી વન બરાબર પી, તો પી ટુ બરાબર પી પ્લસ પોઈન્ટ ચાર ટકા પી, એટલે પી ટુ બરાબર પી પ્લસ પોઈન્ટ ચાર પીના છેદમાં સો. રેડી? ચાર દૂર કરી નાખીએ આપણે, એટલે આવું થશે પી પ્લસ ફોર પી છેદમાં હજાર કરી નાખીએ ને, પોઈન્ટ દૂર કરીએ એટલે હજાર. ચાલો, એટલે પી ટુ બરાબર હજાર પી પ્લસ ફોર એટલે એક હજાર ફોર પીના છેદમાં હજાર. પોઈન્ટ ત્રણ ખસેડી નાખો તો પી ટુ બરાબર આવે one point double zero four P. Ready? ચાલો, આ દબાણ આવી ગયું. હવે તમને કદ પાત્ર બંધ પાત્ર છે એટલે કદ અચળ હોય એટલે વી અચળ, ત્યારે દબાણ નિરપેક્ષ તાપમાનના કેવા પ્રમાણમાં હોય? સમ પ્રમાણમાં. રેડી? ચાલો, તો સિમ્પલ પી ટુ ના છેદમાં પી વન, ટી ટુ ના છેદમાં ટી વન. ચાલો, હવે પી ટુ બરાબર શું છે મૂકો one point double zero four P છેદમાં P is equal to T two એટલે ટી પ્લસ વન છેદમાં ટી. ચાલો, આ જાય એટલે આવશે one point double zero four. આને આમ લખી શકો one plus one upon T. અહીં થયું ટી પ્લસ વનના છેદમાં ટી આવી ગયો. વનને આ બાજુ લાવો તો one upon T is equal to one point double zero four minus one એટલે zero point double zero four. Ready? ઉલટું કરો એટલે ટી is equal to એકના છેદમાં zero point double zero four આવું આવે. ચાલો, ત્રણ એટલે કરો એટલે હજાર થઈ જાય ને, ત્રણ મીંડા આમ ખસેડો, હજાર ભાગ્યા તમે ચાર કરી નાખો એટલે બસો પચાસ, એટલે ટી બરાબર બસો ને પચાસ કેલ્વિન, બસો ને પચાસ કેલ્વિન. રેડી? આવી ગયું બસો પચાસ કેલ્વિન અથવા બસો પચાસ અંશ સેલ્સિયસ. એક સેલ્સિયસ જેટલો વધારો કીધો છે. યસ, તો હવે આમાં કન્ફ્યુઝન છે, બસો પચાસ અંશ સેલ્સિયસ યા બસો પચાસ કેલ્વિન, પણ કેલ્વિનમાં જ લઈ લઈએ આપણે. ઓકે, આ યા યા ઓકે, ચાલો, કારણ કે આ એવું ઉલ્લેખ નથી કર્યો એટલે ખ્યાલ નથી, એટલે બસો પચાસ આવી ગયું. ઓકે, સિમ્પલ, ખબર પડી ગઈ મિત્રો. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક વાતાવરણ દબાણે અને સત્યાવીસ અંશ સેલ્સિયસ તાપમાને એક બલૂનમાં પાંચસો મીટર ક્યુબ કદનો હિલિયમ વાયુ ભરવામાં આવેલ છે. જો તે માઇનસ ત્રણ અંશ સેલ્સિયસ તાપમાને અને પોઈન્ટ પાંચ વાતાવરણના દબાણે આ હિલિયમ વાયુનું કદ કેટલું થશે? ચાલો, પહેલા તો દબાણ આપ્યું છે એક એટીએમ, એટલે પી વન બરાબર વન એટીએમ. ત્યારે તાપમાન છે ટી વન સત્યાવીસ અંશ સેલ્સિયસ એટલે ત્રણસો કેલ્વિન. ત્યારે કદ આપ્યું છે પાંચસો મીટર ક્યુબ, રાઈટ? હવે તાપમાન ટી ટુ માઇનસ ત્રણ અંશ સેલ્સિયસ, એટલે માઇનસ ત્રણ પ્લસ બસો તોતેર એટલે બસો ને સિત્તેર કેલ્વિન. રેડી? ત્યારે પી ટુ બરાબર આપ્યું છે point five A T M, point five એટલે વન બાય ટુ. ત્યારે કદ વી ટુ કેટલું થાય? ઓકે, ચાલો, તો સિમ્પલ વાત છે, બોઇલ ચાર્લ્સના નિયમનો સમન્વય કરીને તમે કરશો કે પીવી બરાબર મ્યુ આરટી, આના પરથી હાલો પી વન વી વન બરાબર મ્યુ આર ટી વન અને P two V two mu R T two, બરાબર ને? ગુણોત્તર લો, પી વન વી વનના છેદમાં પી ટુ વી ટુ બરાબર T one by T two, કારણ કે આ બે ઉડી જશે. ચાલો, આમાં જોઈએ છે શું? વી ટુ. વી ટુ એ જોઈએ છે એટલે આને અહીંયા લીજો, આને લીજો, આને અહીંયા લીજો, એટલે વી ટુ બરાબર P one V one T two છેદમાં વી ટુ તો મેળવવાનું છે ને, P two T one, it's okay. ચાલો, તો V two is equal to P one કેટલું છે? એક. વી વન કેટલું છે? તો કે પાંચસો. ટી ટુ કેટલું છે? તો કે બસો સિત્તેર. રેડી? છેદમાં પી ટુ તો કે વન બાય ટુ અને ટી વન તો કે ત્રણસો. ચાલો, આ એક જાય, એક અહીંયા જાય. હાલો, નવ તેરી સત્યાવીસ, એટલે આ ત્રણ આવી જાય, આ ટુ ઉપર વહી જાય, એટલે વી ટુ બરાબર આ ટુ ઉપર લઈ લો, એટલે ટુ ઇન્ટુ પચાસ ગુણ્યા નાઇન, પચાસ ગુણ્યા બે એટલે સો, નાઇન એટલે નવસો, નવસો મીટર ક્યુબ આવી ગયું. કદ કેટલું આવ્યું? તો કે નવસો મીટર ક્યુબ. યસ છે, option C the right option, તમે જોઈ શકો છો. રેડી ને? નવસો મીટર ક્યુબ. It's okay મિત્રો, રેડી? ખબર પડી ગઈ? ચાલો નેક્સ્ટ, કારણ કે તાપમાન અચળ છે એટલે ટી અચળ હોય ત્યારે બોઇલનો નિયમ આવે ને. કદ જો વી વન બરાબર વી અને વી ટુ બરાબર વી માઇનસ પાંચ ટકા વી, રેડી? એટલે આ બરાબર થશે વી માઇનસ પાંચના છેદમાં સો વી. એટલે આનું તમે સાદું રૂપ આપો, સો વી ઓછા પાંચ વી એટલે પંચાણું વીના છેદમાં સો એટલે પોઈન્ટ પંચાણું વી. ચાલો, એ આવી ગયું. તો પી ટુ માઇનસ પી વનના છેદમાં પી વન ગુણ્યા સો. તો તમને ખબર છે કે ટી અચળ ત્યારે દબાણ એના કદના વ્યસ્ત પ્રમાણમાં હોય, બોઇલનો નિયમ હે ને. એટલે અહીં આપણે લઈ લઈએ પી ટુના છેદમાં પી વન બરાબર વન અપોન વી ટુના છેદમાં એટલે V one by V two. It's okay. ચાલો ચાલો પી ટુના છેદમાં P one is equal to V two એટલે વી અને પોઈન્ટ પંચાણું વી. ચાલો વી વી કેન્સલ, એટલે પી ટુના છેદમાં પી વન બરાબર એકના છેદમાં પોઈન્ટ પંચાણું. ઓકે, હવે આ લો, આના પરથી પી ટુ માઇનસ પી વનના છેદમાં પી વન ગુણ્યા સો. રેડી? તો વન માઇનસ પોઈન્ટ પંચાણું છેદમાં પોઈન્ટ પંચાણું ગુણ્યા સો, એટલે પી ટુ માઇનસ પી વનના છેદમાં પી વન ગુણ્યા સો. મિત્રો, એક ભાગ્યા પોઈન્ટ એટલે ઝીરો પોઈન્ટ ઝીરો ફાઈવ છેદમાં પોઈન્ટ પંચાણું ગુણ્યા સો. પોઈન્ટ પંચાણું એટલે સોની નજીક તમે લઈ લો પંચાણું, આ બાજુ બે પોઈન્ટ ખસેડો એટલે સો, એટલે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ગુણ્યા સો. પોઈન્ટ પંચાણું એટલે એક જ કરી દો ને, પોઈન્ટ પંચાણું એટલે એક, એકથી થોડુંક ઓછું એટલે zero point zero two five two five આવે, ગુણ્યા સો કરો એટલે આવી ગયું ને પી વન માઇનસ પી ટુના છેદમાં પી વન ગુણ્યા સો. ખ્યાલ આવ્યો ને? આને એક કરી નાખો તો પાંચ આવે, પણ પોઈન્ટ પંચાણું છે એટલે આવું આવશે zero point zero five two વગેરે ગુણ્યા સો કરો એટલે પી ટુ માઇનસ પી વનના છેદમાં પી વન બરાબર સો ગુણ્યા કરો એટલે પાંચ પોઈન્ટ બે. એકદમ સિમ્પલ, આને એક કરી દીધું તો એટલે તમને ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ આવ્યું, પણ એક કરતા એટલે zero point zero five two something, એટલે જવાબ શું હશે? ફાઈવ ટુ. એટલે વધશે કે ઘટશે એ જોવાનું. કદ શું છે? ઘટે છે. કદ ઘટે તો દબાણ વધે, રાઈટ ને? તો આ શું થશે? વધશે. કેમ? તો કે દબાણ અને કદ એકબીજાના વ્યસ્ત, આ ઘટે તો પી વધે, બરાબર ને? એટલે આ વધશે, એટલે જવાબ આવશે તમારો B the right option. Okay મિત્રો, રેડી? ચાલો આગળ વધીએ. ઓકે મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.